મારે બસ સાહેબશ્રીને એટલી જ વિનંતી છે કે જલ્દીથી નયન સાથે જે આ કૃત્ય, ખરાબ કૃત્ય થયું છે એને પૂરેપૂરો ન્યાય મળે અને એના વાલીઓ અને સ્કૂલમાં આ કાર્યમાં જે બી સ્કૂલ ક્ષેત્રમાં, સ્કૂલ આંગણવાડીમાં જે આ થયું છે આ ખરાબ કૃત્ય, તો એટલી માનવતા લોકો દેખાડે કે ફરીથી કોઈ દિવસ પણ આવું નયન સાથે જે બનાવ થયો છે એ ના થાય. એટલી માનવતા દેખાડે કે માણસને હોસ્પિટલ સુધી તો ખરેખર પહોંચાડી શકે અને ખરેખર આને સામે કડક પગલાં આચરો કે જે બી દોષિત છે એને સજા આપો કે જેથી ના થાય આ વસ્તુ ફરીથી, કોઈ બીજો નયન ના થાય આવી રીતે.
નમસ્તે, તિલક પટેલ, વર્તમાનમાં આણંદ જિલ્લા સંયોજકની જવાબદારી. આજ રોજ સિંધી સમાજ આણંદ દ્વારા કલેક્ટરને નયનની ઘટના બાબતે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. આજે સમસ્ત હિન્દુ સમાજ એક ભેગો થઈને સેવન ડે સ્કૂલની વિરુદ્ધ અને નયનને ન્યાય મળે તેની માટે આજે આવેદનપત્ર આપ્યું છે. આજે વિદ્યાર્થી પરિષદની માંગ છે કે સેવન ડે સ્કૂલની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તથા અમદાવાદના ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર દ્વારા એક લેટર બહાર પાડવામાં આવ્યો છે કે અમદાવાદની દરેક સ્કૂલોની અંદર એક વિદ્યાર્થીઓની કમિટી બનાવવામાં આવે, એક કમિટીની રચના થાય. પરંતુ શું આ સરકારને આ કમિટીને એટલું ધ્યાનમાં નથી કે દરેક જગ્યાએ આ વસ્તુ ભવિષ્યની અંદર પણ ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાઓમાં થવાની કદાચ થઈ જશે? તો અમારી એક માંગ છે કે દરેક જિલ્લાની અંદર એક કમિટીની રચના થાય અને દરેક જિલ્લાની અંદર એક વિદ્યાર્થી પ્રતિનિધિની પણ રચના કરવામાં આવે, જેથી ભવિષ્યની અંદર કોઈ આવી ઘટના બને નહીં અને આની અંદર નયનની જે પાછળ જે દોષી છે તે દોષીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ તથા સાથે હિન્દુ સમાજ એક માંગ કરી રહ્યું.